નમસ્કાર આપ જોઈ રહ્યા છો પાક ટુ ડે ન્યુઝ વડોદરા કોર્પોરેશનમાં એડવાન્સ મિલકત વેરો એકસો છપ્પન પોઈન્ટ એક્યાસી કરોડ ભરાયો ચાલુ વર્ષે એડવાન્સ રેબેટ યોજનામાં ત્રેવીસ એપ્રિલથી પંદર જૂન સુધીમાં કુલ એક પોઈન્ટ સિત્યોતેર લાખ જેટલા અરજદારોએ આ સ્કીમનો લાભ લીધો એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ ઓનલાઈનથી અને ઓગણપચાસ હજાર અરજદારોએ ઓફલાઇનથી મિલકત વેરો ભર્યો છે અને ઓનલાઈનથી એકસો સત્તર પોઈન્ટ સત્યાવીસ કરોડ અને ઓફલાઇનથી ઓગણચાલીસ પોઈન્ટ ચોપન કરોડ મળી કુલ આવક એકસો ને છપ્પન પોઈન્ટ એક્યાસી કરોડ થઈ છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ વેરાવર્ત યોજના પંદર જૂન સુધી લંબાવવામાં આવી હતી જેનો આવતીકાલે છેલ્લો દિવસ અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કોર્પોરેશનને ને એકસો છપ્પન પોઈન્ટ એક્યાસી કરોડ આવક થઈ ચૂકી છે એક માસ માટે ત્રેવીસ એપ્રિલ થી ત્રેવીસ મે સુધી આ યોજના અમલમાં મૂકવામાં આવી હતી આ યોજનાનો વધુ લોકો લાભ લઈ શકે તે માટે રોજ દિવસે યોજનાનો સમય લંબાવીને જૂન કરવાનો નિર્ણય લેવાયો તે સમયે કોર્પોરેશનને આશરે કોર્પોરેશન કરોડની આવક મળી ચૂકી હતી યોજનાની મુદ્દત વધાર્યા બાદ બાવીસ દિવસમાં આશરે છવ્વીસ કરોડ આવક વધી આ યોજનામાં રહેણાંક મિલકતનો એડવાન્સ વેરો ભરવા બદલ દસ ટકા અને કમર્શિયલ મિલકતમાં પાંચ ટકા વળતર અપાયું છે ઓનલાઈન વેરો ભરપાઈ કરીને એક એક ટકો વધુ વળતર પણ લોકોએ મેળવ્યું છે મિલકત વેરાની રકમ પૈકી સામાન્ય કર પાણી કર કન્જરવન્સી અને સુવરેજ ટેક્સની રકમ પર વળતર અપાયું છે શિક્ષણ ઉપકર સફાઈ ચાર્જ અને એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જ પર વળતર અપાયું નથી શહેરના અંદાજિત આઠ પોઈન્ટ ચાલીસ લાખ કરદાતાઓ છે ચાલુ નાણાકીય વર્ષમાં વેરાની આવકનો લક્ષ્યાંક આઠસો સાત કરોડ છે જેની સામે અત્યાર સુધીમાં એકસો છપ્પન પોઈન્ટ એક્યાસી કરોડ આવી ચૂક્યા છે ચાલુ વર્ષે રિબેટ યોજના લગભગ દોઢ જેટલી આપણે ચલાવવામાં આવી તેમાં એક લાખ એક પોઈન્ટ સત્યોતેર લાખ જેટલે પોણા બે લાખ જેટલા કરદાતાઓએ ટોટલ વેરો ભર્યો છે એમાં એક પોઈન્ટ અઠ્ઠાવીસ લાખ જેટલા કરદાતાઓ ઓનલાઈન વેરો ભર્યો છે અને પચાસ હજાર જેટલા કરદાતાઓ ઓફલાઈન વેરો ભર્યો છે આમ ટોટલ પોણા બે લાખ જેટલા કરદાતાઓ એડવાન્સ વેરોની યોજનાનો લાભ લીધો છે એમાં કોર્પોરેશનને એકસો છપ્પન પોઈન્ટ કરોડ જેટલી આવક થઈ છે નવ પોઈન્ટ કરોડ જેટલું રિબેટ આપવામાં આવ્યું છે અને ટોટલ વોટર ટેક્સ વ્હીકલ ટેક્સ એ મળીને ટોટલ